Start recording.
કાલે ખૂબ સારો દિવસ હતો. કદાચ એવું કહી શકાય કે વર્ષમાં જો કોઈ અનમોલ દિવસ આવતો હોય ને તો એ છે ગુરુ પૂર્ણિમા. એમાં પણ પાછો કાલે તો ગુરુવાર હતો. ગુરુવાર અને ગુરુ પૂનમ, વાહ કેટલું સરસ મેળ થઈ જાય, આમ કેટલું સરસ લાગે ખરેખર. કાલે કોઈ પણ વ્યક્તિ છે ને એ ખાલી હાથે નહીં ગઈ હોય. ગુરુની દક્ષિણા તો આપવાની જ. આધ્યાત્મિક હોય, શૈક્ષણિક હોય કે લાઈફની કોઈ પણ સ્ટ્રગલમાંથી જેણે તમને બહાર કાઢ્યા છે, જાણતા અજાણતા જે કંઈ વસ્તુ તમે શીખ્યા છો ને જે વ્યક્તિ પાસે, એ તમારા ગુરુ. પછી એ નાનું હોય, મોટું હોય, ઉંમર હોય, ગમે તે, પણ એ ગુરુ કહી શકાય. નાનું બાળક છે ને એ પણ ઘણીવાર આપણને શીખવી જાય છે, ઘણી સારી વસ્તુ શીખવી જાય છે. એ એની કંઈક એવી ક્ષણ હોય એમાંથી આપણને શીખવા મળે છે. બાળક છે ને જ્યારે જન્મે ને ત્યારથી જ આપણે બાળકને પણ ગુરુ ધારણ કરાવી દેવા જોઈએ. ગુરુ જેના નક્કી હશે ને એની નાવ ક્યાંય ડૂબશે નહીં. તો હું તો એવું કહું છું કે ભલે તમારી પાસે કદાચ આર્થિક રીતે પૈસા આપીને ગુરુદક્ષિણા તમે દાન ન કરી શકો, પરંતુ કામ, ક્રોધ, મોહ, લોભ, ઈર્ષા, તૃષ્ણા, રાગ, દ્વેષ, આ બધું જે તમે દૂર કરશો ને એ તો પૈસા કરતાં પણ વધારે મહત્ત્વની છે. આ જ સાચી ગુરુદક્ષિણા છે. તો ચાલો આપણે હમણાં હું બીજા જ વિડીયોમાં આવું છું તમારી સાથે પ્રભુને યાદ કરવા, કારણ કે ગુરુ થકી જ બધું મળ્યું છે, ગુરુ થકી જ આપણને ભગવાન મળ્યા છે. તો આવો બીજા વિડીયોમાં.